टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ શિક્ષકોની ભરતીમાં થઈ રહેલા વાયદાઓની. તારીખ પર તારીખ મળી રહી છે, વાયદા પર વાયદા થઈ રહ્યા છે, પણ હજુ સુધી સંઘ ગબ્બર સુધી પહોંચ્યો નથી. વાત અહીં પગપાળા સંઘની નથી, પણ શિક્ષકોની ભરતીના સંઘની છે. સરકારે મોટા ઉપાડે શિક્ષકોની ભરતીની જાહેરાત તો કરી દીધી હતી, પરંતુ આ જાહેરાતને એક વર્ષ કરતા વધુ સમય વીતી ગયો છે. ઉમેદવારો ગાંધીનગરમાં ધામા નાખીને સંખ્યાબંધ વખત વિરોધ કરી ચૂક્યા છે, તેમ છતાં હજુ સુધી ભરતીના કોઈ ઠેકાણા નથી. રાજ્યના શિક્ષણ મંત્રી, જો તમને યાદ હોય તો 20 જૂન 2024નો એ દિવસ હતો જ્યારે તમે 7500 કાયમી શિક્ષકોની ભરતી જાહેર કરી હતી. ત્યારબાદ 3 જુલાઈ 2024ના રોજ 17,200 કાયમી શિક્ષકોની ભરતી પણ તમારા દ્વારા જાહેર કરાઈ હતી. આ રીતે કુલ મળીને 24,700 શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદથી શિક્ષણ મંત્રી તમે અનેક વખત શિક્ષકોની ભરતી ટૂંક સમયમાં થશે તેવા વાયદા કરી ચૂક્યા છો, પરંતુ હજુ સુધી તમારો વાયદો પૂરો થયો નથી. ટૂંક સમયનો અર્થ એવો થાય કે એકાદ અઠવાડિયામાં જ ભરતી થઈ જશે, પરંતુ આખે આખું વર્ષ પૂરું થઈ ગયા પછી પણ ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ શકી નથી. તમને કદાચ યાદ નહીં હોય, પણ અમને બરાબર યાદ છે કે 5 સપ્ટેમ્બર 2024ના રોજ તમે newscapital સાથેની ટેલિફોનિક વાતચીતમાં દાવો કર્યો હતો કે દિવાળી સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે, પરંતુ એક દિવાળી પૂરી થયા બાદ હવે બીજી દિવાળી પણ નજીક આવી રહી છે, તેમ છતાં ભરતીનો સંઘ આગળ વધતો નથી. જેમ તમે તારીખ પર તારીખ આપી રહ્યા છો, તેમ અમે પણ તમને તમારા વાયદાની તારીખ પર યાદ કરાવી રહ્યા છે. તમે કદાચ ભૂલી ગયા હશો, પણ 16 જાન્યુઆરી 2025ના રોજ તમે ફરી એકવાર મીડિયા સામે વાયદો કર્યો હતો કે પારદર્શક ભરતી પ્રક્રિયાના કારણે વિલંબ થઈ રહ્યો છે, પરંતુ ટૂંક સમયમાં જ ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. તમે તે વખતે એવું પણ કહ્યું હતું કે જે લોકો આંદોલન કરી રહ્યા છે તે સસ્તી પ્રસિદ્ધિ માટે કરી રહ્યા છે. ત્યારબાદ કોંગ્રેસના 12 માર્ચ 2025ના રોજ ધારાસભ્ય કિરીટ પટેલે ભરતી મુદ્દે જવાબ માંગ્યો, જેને લઈ સરકારે ભરતીમાં વિલંબ થયો હોવાનો સ્વીકાર કર્યો. તે વખતે તમે લોકસભા ચૂંટણીનો હવાલો આપીને ભરતીમાં વિલંબ થયાનું બહાનું કાઢ્યું હતું.
ત્યારબાદ 17 માર્ચ 2025ના રોજ શિક્ષણ મંત્રી તમે ટૂંક સમયમાં ભરતી પૂરી થશે તેવો વાયદો કર્યો હતો. તે વખતે તમે વિધાનસભામાં કહ્યું કે એપ્રિલના અંત કે મેની શરૂઆતમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે, પરંતુ અત્યારે સપ્ટેમ્બર મહિનો આવ્યો તેમ છતાં ભરતીનો સંઘ હજુ રસ્તામાં અટવાયેલો છે. કદાચ વાયદાનો આ વિસામો છે. તમને કદાચ કચ્છની ભરતીની જાહેરાતની તારીખ ભૂલી ગયા હશો, પણ અમને બરાબર યાદ છે. 18 માર્ચના રોજ તમે જ કચ્છમાં 2500 શિક્ષકોની અલગથી ભરતી કરવાની જાહેરાત કરી હતી. આ ભરતી પ્રક્રિયા પણ હજુ સુધી પૂર્ણ થઈ શકી નથી. ત્યારબાદ 24 જુલાઈના રોજ ધોરણ 6 થી 8 માટે વિદ્યા સહાયકની ભરતી gujarat હાઈકોર્ટના આદેશથી સ્થગિત કરી દેવાઈ હતી. તેમ છતાં તમે 27 જુલાઈના રોજ પંચમહાલમાં દાવો કરો છો કે શિક્ષકોની ભરતી અટકી નથી, પ્રક્રિયા ચાલુ છે. ત્યારબાદ તમે નિવૃત્ત શિક્ષકોની ભરતીની જાહેરાત કરતા વિરોધ થયો અને પાછળથી આ નિર્ણય પાછો ખેંચવો પડ્યો. અને હવે ફરીથી તમે શિક્ષકોની ભરતીને લઈને વાયદો કર્યો છે. આ વખતે શું વાયદો કરવામાં આવ્યો તે પણ ફરી એક વખત સાંભળીએ.
2010 પછી પૂરા ગુજરાતમાં જે ભરતી પ્રક્રિયાઓ આપણી જે પારદર્શક થઈ છે, એ 1થી 5ની હોય, 6થી 8ની, 9, 10 અને 11, 12. એમાં 6થી 8માં જે થોડી આપણી કોર્ટ મેટર બની એટલે થોડી પેન્ડિંગ થઈ છે અને એને પણ તમામ જે આપણા જે ઉમેદવારો છે એમને સાંભળવાની પ્રક્રિયા લગભગ પૂર્ણ થવાના આરે છે અને એના પછી આપણે એમાં આગળ વધીશું. અને બાકીની જે આપણે જે વાત કરી છે, જે જગ્યાઓ ખાલી રહી છે, વેટિંગ લિસ્ટ આપણે ઓપરેટ કરવાનું, એના માટે પોર્ટલની અમે વ્યવસ્થા કરીએ છીએ. આપણી વ્યવસ્થા છે, ભરતી પ્રક્રિયા પારદર્શક છે, કોઈને પણ અન્યાય ના થાય એના માટેના પ્રયત્નો છે અને ટૂંક સમયમાં એ પણ આપણે પૂરા કરીશું. ઉમેદવારો જે છે એ અમારી પ્રક્રિયા અત્યારે હાલમાં ચાલુ જ છે. હવે એ જે કઈ વેકેન્સી ખાલી રહેશે એના માટે આવનારા સમય માટે અમે નક્કી કર્યું છે, અમારું ભરતી બોર્ડ ચાલે છે અને તમામ અમારું વિભાગ અને માન્ય મુખ્યમંત્રી સાહેબના માર્ગદર્શન હેઠળ આવનારા સમયમાં TET 1, TET 2, TAT માધ્યમિક, ટાટ ઉત્તર માધ્યમિકની આપણી એક્ઝામ પણ લઈશું. એટલે જે વિદ્યાર્થીઓ આ 2 વર્ષથી જે બીએડ કરીને જે તાલીમી સ્નાતકો જે છે એમને પણ એની તક મળે એના માટેની વ્યવસ્થા અમે ટૂંક સમયમાં કરવાના છે.
મંત્રી સાહેબ, હવે તમારો ટૂંક સમય કેટલો લાંબો છે તે પણ કહી દો તો ઉમેદવારોને પણ ખ્યાલ આવે કે તેમને શું કરવું, કારણ કે તેઓ કાગડોળે પોતાની ભરતી થાય તેની રાહ જોઈને બેઠા છે. તેઓ રાહ જોઈને બેઠા છે કે ક્યારે તેમનું શિક્ષક બનવાનું સપનું પૂરું થશે. મંત્રીજી કહે છે કે દિવાળી પહેલા કાયમી શિક્ષકોની ભરતી થઈ જશે. દિવાળી પૂરી થાય એટલે કહે છે કે ડિસેમ્બરના અંત સુધીમાં ભરતી થઈ જશે. છેલ્લે કંઈ નહીં તો એવું કહી દે છે કે ટૂંક સમયમાં ભરતી પૂરી કરીશું.
સરકારી આંકડા પ્રમાણે વિભાગમાં 75,000 જેવા શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, પણ શિક્ષણ મંત્રી એક વાયદો કરે એટલે 2-3 મહિના તો નીકળી જાય છે. પછી ફરી ઉમેદવારો મેદાન આવે એટલે તાત્કાલિક તો તેમની બેઠક થાય નહીં, એકાદ મહિનો પાછો લંબાય અને જ્યારે ઉમેદવારો સાથે બેઠક થાય ત્યારે એવું કહેવામાં આવે કે ભરતી કરવાની જ છે અને એના માટે જ બેઠા છીએ, તો પછી ભરતી કરો સાહેબ, કેમ આટલો વિલંબ કરો છો? આ સવાલ હવે ઉમેદવારો પૂછી રહ્યા છે. ઉમેદવારો કહી રહ્યા છે કે સાહેબ, હવે ટૂંક સમયની કોઈ વ્યાખ્યા નક્કી કરો. ટૂંક સમય એ કેટલો સમય? એક અઠવાડિયું, એક મહિનો કે પછી એક વર્ષ? તેની વ્યાખ્યા તમારે નક્કી કરવી પડશે, કારણ કે ઉમેદવારો કોઈ ભીખ નથી માંગી રહ્યા, તેઓ તેમની લાયકાત મુજબ નોકરી માંગી રહ્યા છે અને તમે સંખ્યાબંધ વાયદા કરવા છતાં એક પણ વાયદો પૂરો નથી કરી શકતા. હવે તો ઉમેદવારો આંદોલનો કરીને પણ થાકી ગયા છે, પાટનગરના ધક્કા ખાઈને તેઓ કંટાળ્યા છે, એટલે જલ્દીથી ભરતીની પ્રક્રિયાનો થોભો જે સંઘ છે થોભી ગયેલો તે આગળ વધે, એટલે આ ભરતીનો સંઘ પણ દિવાળી સુધીમાં ગબ્બર સુધી પહોંચે એવી આદ્યશક્તિને પણ પ્રાર્થના કરીએ, જેથી જે બાધા જેટલા ઉમેદવારો રાખી છે એમની બાધા પણ પૂરી થાય અને એમના ઘરે પણ લાપસી બને. કારણ કે ઉમેદવારો વિરોધ કરે તે તમને પાલવતું નથી અને ભરતીની વાત આવે એટલે તમે તારીખ પર તારીખ આપો છો. તો હવે ઉમેદવારોએ શું કરવું તે પણ એક મોટો સવાલ છે. સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે તેઓ પણ નોકરીની રાહ જોઈને બેઠા છે. એક તરફ નોકરીની રાહ છે તો બીજી તરફ સરકારે ગુજરાતના લોકો માટે એક રાહતના સમાચાર પણ આપ્યા છે. તો હાલ સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ આ જ મુદ્દા વિશે કરીશું વાત.